ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બનાવાયેલા મકાનોની હાલત ખરાબ થઈ ગઈ છે. 7 માળના મકાનોના નીચેના પિલર તૂટવા લાગ્યા છે. ગ્રાઉન્ડ ફ્લોરથી લઈને ટોચના માળ સુધી અનેક મકાનોમાં ગાબડા પડ્યા છે. મકાન ધારકોનું કહેવું છે કે તેઓએ અનેકવાર મહાનગરપાલિકા કમિશનર, અધિકારીઓ અને રાજકીય આગેવાનો સમક્ષ રજૂઆત કરી છે, છતાં આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. મકાનોના હપ્તા ચાલુ હોવા છતાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ભાડે રહેવા જવું પડે છે. મકાન ધારકોને ડર છે કે જો ધરતીકંપ કે કુદરતી આપત્તિ આવે તો જાનહાનિ સર્જાઈ શકે છે. હાલમાં આશરે 1000થી વધુ લોકો આ મકાનોમાં ભયના ઓથાર હેઠળ જીવન વિતાવી રહ્યા છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મકાન ધારકોએ લેખિત આવેદન આપી તાત્કાલિક મરામત અને સલામતીના પગલાં લેવા માંગ કરી છે. હવે તંત્ર આ મામલે કોઈ કાર્યવાહી કરે છે કે નહીં તે જોવાનું રહેશે. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ, સંજય રાવલ સાથે એસબી ન્યૂઝ, ભાવનગર.
બનાવાય કે ન બનાવાય?
કઈ વાંધો નહીં, તમારી રજૂઆત છે, અમે યોગ્ય ફોરમ ઉપર વિચાર કરશું.
હા, કારણ કે અમારી તો શું છે, હવે ત્યાં અમારી રહેવાની ગણતરી નથી,
હા.
કારણ કે માણસ આ જીવના જોખમે કોઈ રહેવા ન માગે.
હા.
અને આ ઘટના એવી બને કદાચ કે ગંભીર આ બ્રિજ કરતાં 4 ગણી જાનહાનિ થઈ શકે. પણ હવે એ કે અમે નહીં રોડાવીએ તો લિફ્ટમાં ફસાઈ જઈને કોઈ મરી જશે, જાનહાનિ થશે તો જવાબદારી કોણ લેશે?
ઠીક છે, કાંઈ વાંધો નહીં, તમારી જે રજૂઆત છે.
એટલે પ્રશ્ન બધા ગંભીર છે એટલા માટે.
યસ.
બાકી અમે કોર્પોરેશનમાં અમારે જે તે સમયે અમે લાગતું હતું ત્યાં રજૂઆત કરી, પછી અમને એવું લાગ્યું કે હવે આ કોર્પોરેશનથી નહીં થાય એટલે અમારે આપની પાસે આવવું પડ્યું. અને અમારે એવી આપને નિવેદન છે કે બને તેટલું આનું તત્કાલ નિવારણ લાવવું.
એટલે અમે સન્માન કરીએ છીએ આપનું, પણ છતાં પણ આટલો સરસ જવાબ આપ્યો એમના માટે અમે તમારો આભાર પણ માનીએ છીએ અને આપને પુષ્પગુચ્છથી સ્વાગત કરીએ છીએ.
મારી સાંભળો, મારી ડ્યુટી છે બેન, એમાં એ કઈ કશું પ્રોબ્લેમ એમાં નથી. ના, અરે નહીં.
આવો પ્રમુખ સાહેબ.
અમારો પણ આ જ પ્રશ્ન છે સાહેબ કે એકદમ નબળું બાંધકામ છે. આ એજન્સી છે એ જ અમારી એજન્સી છે સાહેબ, અને દરેકના ઘરમાં ઉપરથી પાણી અને ગંદુ ડ્રેનેજનું પાણી આપે પાણી પડે છે. અવારનવાર સાહેબ અમે રજૂઆત કરી છે, હજી આનો કોઈ અમને જવાબ દેવામાં આવતો નથી. અમારા જે પ્રશ્નો છે બધા જ લખ્યા છે. મોટર છે સાહેબ, ત્રણ મોટરમાં એક મોટર સારી કંપનીની આપી છે, બીજી બે છે એ સાવ હલકી.